શું તમે એવા લોકોમાંથી છો જે શિયાળામાં નહાવાથી ડરે છે? શું તમે કડકડતી ઠંડીમાં દિવસો કે અઠવાડિયા સુધી સ્નાન કરવાનું ટાળો છો? જો હા, તો આ રીલ તમારા માટે જ છે. નહાવું એ માત્ર રોજની આદત નથી, પરંતુ તે સમય અને હવામાનની માંગ અને ઇતિહાસની દેન રહી છે. આપણા સમાજમાં રોજ નહાવું એ swachhta અને શિષ્ટતાનો એક ભાગ માનવામાં આવે છે. પરંતુ જ્યારે ઉત્તર ભારતમાં હાડ થીજાવી દે તેવી કડકડતી ઠંડી પડે છે અને ગાઢ ધુમ્મસને કારણે બહાર કંઈ દેખાતું નથી, ત્યારે પાણીને સ્પર્શ કરવો એવું લાગે છે કે જાણે હાથ જામી જશે. આવી કપરી પરિસ્થિતિમાં ઘણા લોકો રોજ નહાવાનું ટાળે છે. કેટલીકવાર તો તેઓ નહાવાથી એટલા કતરાય છે કે અઠવાડિયાઓ સુધી સ્નાન કર્યા વગર રહે છે. પાણીનો સ્પર્શ કરવા માત્રથી તેમને ડર લાગે છે. પરંતુ આ પરિસ્થિતિ આપણને એક ગહન સવાલ તરફ દોરી જાય છે: આખરે નહાવાની પરંપરા શરૂ ક્યાંથી થઈ અને ક્યારથી તેને રોજિંદી જરૂરિયાત તરીકે ગણવામાં આવવા લાગી? ઇતિહાસકારો માને છે કે નહાવાની આ પ્રક્રિયા હંમેશાથી આપણી દિનચર્યાનો ભાગ ન હતી. પ્રાચીન સભ્યતાઓમાં પાણીનો ઉપયોગ ધાર્મિક વિધિઓ અને શુદ્ધિકરણ સાથે વધુ જોડાયેલો હતો, ન કે માત્ર વ્યક્તિગત swachhta સાથે. સમય જતાં સફાઈના ધોરણો બદલાયા અને ગ્રીક તથા રોમન સંસ્કૃતિઓમાં જાહેર સ્નાનગૃહોએ સામાજિક જીવનમાં પ્રવેશ કર્યો. આજે આપણે જ્યારે ઠંડીમાં નહાવાથી ડરીએ છીએ, ત્યારે આપણે ઇતિહાસના તે વળાંકને સમજવાની જરૂરત છે કે જ્યારે સ્નાન માત્ર ધાર્મિક પ્રક્રિયામાંથી બહાર આવીને આરોગ્ય અને દૈનિક સ્વચ્છતાનો અનિવાર્ય ભાગ બની ગયું. આ સ્નાનની શરૂઆત માત્ર વ્યક્તિગત નિર્ણય નહોતો, પરંતુ તે માનવ સભ્યતાના વિકાસ સાથે જોડાયેલો છે. ખાસ કરીને શિયાળામાં પાણીથી ડરતા લોકો માટે આ જવાબ જાણવો ખૂબ જ જરૂરી છે, કારણ કે આ પ્રશ્ન માત્ર સ્વચ્છતાનો નથી, પરંતુ તે general knowledge અને આપણી સાંસ્કૃતિક પરંપરાઓના મૂલને સમજવાનો છે. જોડાયેલા રહો, કારણ કે આ આર્ટિકલ તમને જણાવી રહ્યો છે કે માનવજાતમાં નાહવાનો રિવાજ કેવી રીતે વિકસ્યો અને ક્યારે તે રોજિંદી ટેવ બની ગયો.